સુરત શહેરના હદ વિસ્તારમાં જીરો રૂટ દબાણ અંતર્ગત પાલિકા દ્વારા રસ્તા પરથી લારી પાથરણા ધંધાર્થીઓને હટાવવા સ્ટ્રીટ વેન્ડરોને મહારેલી યોજી કર્યું વિરોધ પ્રદર્શન. સુરતમાં એસએમસી દ્વારા જીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણા વડા હટાવવામાં આવ્યા છે. ત્યાં ધંધા રોજગાર છીનવતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વ્યક્ત કરાતા આજે જાહેર જનતા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વેપાર કરવા માટે પાલિકાએ અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
જી, આપણું નામ?
મારું નામ અસલમ મેમન છે.
આજે રેલી કાઢવામાં આવી હતી, કઈ બાબતે રેલી કાઢવામાં આવી હતી અને કેટલા લોકો જોડાયા હતા?
રેલી જીરો દબાણના નામે જે હમણાં એસએમસી દ્વારા જે કાળો કાનૂન નાખવામાં આવ્યો હતો એના વિરુદ્ધના અંદર રેલી કાઢવામાં આવી હતી અને કરીબ 50,000 રૂપિયા જેવું, 50,000 લોકો જેવા જોડાયા હતા રેલીના અંદર.
શું માંગણીઓ હતી?
માંગણીઓમાં એવું છે કે અમને જે સરકાર દ્વારા જે સુવિધાઓ આપવામાં આવી છે, 2013 2014નો કાયદો છે સુપ્રીમ કોર્ટને, એ લાગુ કરી આપો. 20 ડિસેમ્બર 2016નો કાયદો લાગુ કરી આપો gujarat ગેઝેટવાળો. તે છતાં કે ટાઉન વેન્ડિંગ કમિટી છે જેની ચૂંટણી પ્રક્રિયાથી રચના કરવામાં આવે, જેના કારણે તમને પણ થતી જે તકલીફો છે એસએમસીને ટ્રાફિક માટે થઈને, એનું પણ નિવારણ ટાઉન વેન્ડિંગ કમિટીમાં આવી જશે.
નૈનાબેન.
શું માંગ છે કે અત્યારે તમારે રસ્તા ઉપર ઉતરવું?
અમારે 1 મહિના અને 10 દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ.
કેટલા સમયથી ધંધો બંધ છે અને કેવી રીતે આ બહેનોને તકલીફ પડી રહી છે?
અમારો 1 મહિનો ને 10 દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ 10,000 20,000ની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે 1 મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી.
હવે રેલી યોજીની માંગ શું છે મુખ્ય તમારી, કઈ રીતની લડત?
મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.
સુરત પાલિકા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ સાથે આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો સ્ટ્રીટ વેન્ડરો દ્વારા આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી અપાઈ છે. હાલ હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે સ્ટ્રીટ વેન્ડરોને આંદોલન પ્રારંભ કર્યો છે. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી એસએમસી કચેરી જવા રવાના થઈ હતી. એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી વિરોધ કરાયો હતો.